જો મિત્રો, આપણે બપોયા વેણીને લાવ્યા છીએ થેલી ભરીને. જો આપણે આ કટું ભરીને લાવી દીધું છે. અહીંયા આપણે બબુડી રમેરી છે, જોઈ શકો છો, જબરજસ્ત. અહીંયા છે આપણે ગવાર વાવેલો ને અહીંયા આપણે દૂધી વાવેલી છે. દૂધી પણ મોટી મોટી થઈ ગઈ છે અને અમુક નાની નાની છે. જો આ નાની નાની દૂધી વળગી છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સવાર પડી ગઈ છે અને આપણે દૂધ ભરાઈને ઘરે આવતા રહ્યા છે. જો મિત્રો, અમાર બબુડી અહીંયા રમેરી છે. જો એકલી નીકલી રમેરી છે. એ શું કરે? પંખો ચાલુ છે એટલે હવા આવેરી છે, એટલે પોતે રમેરા છે. કાલે અમે બપોયા વેણી લાયા હતા મારા પપ્પાની બધા. જો હું તમને બતાવું, પપૈયા ખાવા હોય તો આવી જાજો. જો આ મોટા મોટા બપોયા વેણીને લાયા છે આખી થેલી ભરીને. બીજા ખેતરમાં વાવેલા હતા. આપણે જે આગળ છે ને ખેતર, એમાં વાવેલા છે, એટલે એમાંથી બધા વેણીને લાવ્યા હતા. એટલે એમાં હવે કટર મારવાનું છે. કટર મારવાનું કારણ એ કે વરસાદ વધારે વરસ્યો એટલે બધા પપૈયા હતા એ અંદર બગડી ગયા અને અમુક ભૂંય પડી ગયા અને એટલે અમુક ખરી ગયા ને એવું બધું હતું. એટલે બધા પપૈયા છે ને બધા ભોંય પડી ગયા ને એટલે હવે એમાં કટર મારવાનું છે. એટલે કટર મારવાનું એ રહ્યું જ કે એમાં હવે નવી સરથી કાંક નવું વાવશે, અંદર ગવાર વાવે, એટલે એરંડા વાવશે ને કે રાયડું વાવશે. અત્યારની સિઝનમાં તો રાયડું જ આવશે લગભગ. નોરતા ઉપર વાવી જાય એટલે પછી રાયડું આવી જાય. અમારે ઘણું બધું છે અહીંયા શાકભાજીમાં. અહીંયા અમે દૂધી વાવેલી છે. જો અહીંયા દૂધી છે, આ દૂધી, આ સોળા દૂધી સ નહીં ને કે બતાવો તમને
તૈયારી ના ભાઈ.
છે.
એ એક મોટી રી
જો નાની નાની આવી છે દૂધી,
કારી મોટી.
એક આ બાજુ જો આવી રીતે નાની નાની દૂધીઓ આવી ગઈ છે. એવડી એવડી દૂધી આવી છે. હવે મોટી થઈ જાય એટલે પછી આપણે એને શાક કરશું.
જો આ એરંડામાં આપણે હવે ખાતર વાવી નાખ્યું છે. આમાં હવે આપણે ચેરા પાળીઓ બાંધવાનું રહ્યું. પછી આપણે આમાં પાણી ચાલુ થઈ જશે દિવાળી ઉપર. દિવાળી ઉપર પાણી બધે ચાલુ થઈ જાય. બધે જેટલા એરંડા વાવેલા હોય ને એટલે દિવાળી ઉપર પાણી બધે વાળવાનું ચાલુ કરી દે. એટલે પછી આપણે આમાં પાણી વાળી દઈશું. પછી આપણે આ વાડે વાડે બધું પાણી આવશે. આ બાજુથી જશે સીધું ઘર પાછળથી ડાયરેક્ટ કોલી વાડ દેખાય ને એટલી પર પાણી જશે. જોઈ શકો છો, આવું રિયલ લાઈફ છે અમારી. જોઈ શકો તમે બધું. અહીંયા બધું મળી રહે તમારે તંદુરસ્ત ખાવા માટે, શાકભાજી મળી રહે. જો ગવાર પણ આમાં વાવેલો છે, જબરદસ્ત થયો. હું બતાવું તમને. શાકભાજી માટે તો કોઈ લેવા નહીં જવું પડે એમ. અહીંયા સોળા છે, આ ગવાર છે, જુઓ આ ગવાર છે, જુઓ એના ફળિયું આવેલ છે, જુઓ ચોક ચોક આવી જઈ છે આ ગવાર. આ બીજો ગવાર છે અહીંયા. એમને એમ સીધી ઓળ આખી ગવારની જ વાવેલી છે અમુક અમુક જગ્યાએ, અને અમુક અમુક જગ્યાએ એરંડા પણ છે. એટલે આપણે એરંડામાં ભેગા નાખ્યા હતા ને એના કારણે આ ગવારને બધું ભેગું ઉગ્યું છે. પછી આપણે રાગે રાગે એને થોડોક આસો કરી નાખ્યું છે આ પાળિયું બનાવીને. એટલે પછી આપણે વાઢી લેવાનો છે. હવે આ દિવાળી ઉપર જ રહેશે, પછી તો આ નીકળી જાય ગવાર. પછી આપણે એરંડા એકલા બચશે. આ વરસાદના લીધે આમ એરંડા નમાઈ ગયા છે, એટલે આપણે એક જ વખત ટેટ કરે કહીશ. નક્કે તો આમ કલ્ટીનો ગાળો હતો એટલે બે વખત ટેટ કરે અડે, નાનું નાનું બે વખત ટેટ કરે અડે. જો અધીર આટલો ગાળો પડ્યો રહેલો છે અહીંયાથી કરીને આટલો, ને આ વચ્ચે પટ્ટો પણ મોટો પડ્યો રહેશે. એટલે આપણે આટલા ગાળામાં આપણે હકાવી દીધું. નકર આપણે બે વખત ટેટ કરે અડોત, એડા આમ નમી ના ગયા હોત તો બે વખત અડોત આખી કલ્ટીથી. એટલે આપણે એક જ વખત હકાવ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.